છેલ્લા પાંચેક વર્ષથી સાયટીકાની તકલીફ હોય અને મણકામાં નસ દબાતી હોય, જેને કારણે આખે આખા પગમાં સતત દુખાવો થતો હોય, કમરમાં દુખાવો થતો હોય અને ઊભા ન રહી શકાય કે સૂઈ શકાય કે ચાલી પણ ન શકાય એટલો બધો ભયંકર કમરનો દુખાવો હોય. અને આપણી આયુર્વેદની સારવારથી પહેલાં ત્રણ ચાર અલગ અલગ સ્પાઇન સર્જનને બતાવ્યું અને દરેકે સ્પાઇન સર્જરી કરવાની જ સલાહ આપી હોય અને આપણી આયુર્વેદની માત્ર ને માત્ર પંચકર્મ સારવાર અને ચૌદ દિવસની દવાથી સો સો ટકા સારું થઈ ગયું હોય. એટલું જ નહીં પણ બે વર્ષથી એક પણ વખત દુખાવો નથી થયો અને બે વર્ષથી સદંતર નિરોગી છે, બધું જ કામકાજ કરી શકે છે અને બધું જ હલનચલન કરી શકે છે એવા પાવનભાઈ આજે મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ પાવનભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
પાવનભાઈ, તમે જે છે ક્યાંથી આવો છો? અહીંયા ભુજથી આવો છો અને તમને આપણી હોસ્પિટલની જાણ જે છે કઈ રીતે થઈ હતી?
હું સાહેબ ભુજથી આવું છું. મારા ડાયરેક્ટર સાહેબ કંપનીની.
તમારા ડાયરેક્ટર સાહેબે કીધું, બરાબર છે. અને જ્યારે તમે અહીંયા આવ્યા ત્યારે તમને કમરનો દુખાવો અસહ્ય થતો હતો, બરાબર છે?
અસહ્ય થતો હતો.
તો એ સાયટી જે તમને મણકામાં નસ દબાતી હતી એના માટે તમે એનાથી પહેલાં કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
મેં સાહેબ ચાર ડૉક્ટરને બતાવ્યું હતું.
બરાબર, ચાર અલગ અલગ ડૉક્ટર્સે તમને એમઆરઆઈ કર્યા પછી શું કીધું?
ઓપરેશન જ, ઓપરેશન કરશું ત્યારે જ તમને ચારે ચાર એક જ સલાહ પડશે.
ઓપરેશનની જ સલાહ આપી. ચારે ચાર ડૉક્ટર એક જ સલાહ આપી, ઓપરેશનની જરૂર તો પડશે જ, બરાબર છે. હવે જ્યારે તમે અહીંયા આવ્યા ત્યારે તમને દુખાવો કેટલો અસહ્ય થતો હતો?
અસહ્ય સાહેબ, ચાર દિવસથી પકડાઈ જ ગયું શરીર આખું.
હમ
બેસું તો ટેકો લઈને, ઊભો થવું તો ટેકો લઈને, નમી બી ન શકું,
બરાબર, નમી ન શકો, એકદમ અકળ થઈ ગયું.
અકળ થઈ ગયું.
સુવા ઉઠવા બેસવામાં કેટલી તકલીફ રહેતી?
ચિકાર થતી સાહેબ કે આપણે કોઈ બી કપડાં પહેરવા હોય તો બી નીચે બેસીને પહેરતો.
હમ
જે આપ જોડે આવ્યો તો અઠવાડિયું આપણી દવા લીધી તો બી થોડી રાહત થઈ હતી, પણ તમે કીધું સાહેબ મસાજ ને પંચકર્મની ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ, અને એ ટ્રીટમેન્ટ કરી એના પછી અત્યારે મને અઢી વર્ષ થયા છે, પણ સાયટીકા ક્યાંય ખબર જ નથી શરીરમાં છે.
હમ કરશે, બરાબર છે. હમ હવે હાલચાલ આ તે બધું નોર્મલ, જે મેં રૂટીન વ્યક્તિ કરી શકે એમ જ, ક્યારે કમરનો દુખાવો થયો જ નથી.
બધું રૂટીન કરી શકું સાહેબ, કંઈ જ નહીં,
અને સામાન્ય વજન ઉચકવું આ તે બધું કરી શકો, નીચે બેસી શકો, ઉઠી શકો, બધું ટોટલી નોર્મલ, બરાબર છે.
બધું જ કરી શકું, બધું જ કરી શકું સાહેબ.
તમારા માધ્યમથી હું લોકોને પાવનભાઈ એ જણાવવા માગું છું કે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ન કરવી. ઘણા બધા એવા વિડીયોઝ આવતા હોય છે સોશિયલ મીડિયામાં, પણ તમને હું એ અવેર કરવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો એનાથી પહેલાં ત્રણ વસ્તુ ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમારા જેવા રોગો મટ્યા હોય એવા એની પાસે દાખલા, ઉદાહરણ કે રિવ્યૂઝ છે કે નહીં, વિડીયોઝ છે કે નહીં. અને ત્રીજા નંબરે તમારી પ્રકૃતિ પ્રમાણે ગરમ ન પડે એવી દવા કરી શકે છે કે નહીં અને તમને નબળાઈ ના આવે એવું પંચકર્મ એ ડૉક્ટર કરી શકે છે કે નહીં, એ ખાસ જાણીને જ તમે ત્યાં દવા કરાવો. નહીંતર આયુર્વેદનું નામ ખરાબ થતું હોય છે. ઘણાને પંચકર્મ પછી નબળાઈ આવી જાય છે, એને કારણે નામ ખરાબ થાય છે. ઘણા લોકોને દવા ગરમ પડે છે, એને કારણે નામ ખરાબ થાય છે. પણ આપણી અહીંયાની જે સારવાર છે, અહીંયા ગાંધીધામમાં આપણે જે કરાવીએ છીએ, એમાં કોઈ પ્રકારની નબળાઈ નથી આવતી, એવું પંચકર્મ થાય છે અને તમારી પ્રકૃતિને પૂરી માફક આવે, ગરમ ન પડે એવી દવા અહીંયા કરવામાં આવે છે. તો તમે જે છે જ્યારે અહીંયા આવ્યા પાવનભાઈ અને આ ટ્રીટમેન્ટ થઈ એના પછી, એના પહેલાં તમે કોઈ ગોળી ખાઈ ખાતા નહોતા અને દુખાવો પણ એટલો જ રહેતો હતો.
એટલું
કેટલા દિવસમાં તમને તરત ફરક પડવાનો શરૂ થઈ ગયો જ્યારે ટ્રીટમેન્ટ પંચકર્મથી એના પછી?
મને ટ્રીટમેન્ટ સાહેબ ત્રીજા દિવસે જે મારો લાસ્ટ સ્ટેજ પત્યો અને એના પછી કોઈ દિવસ ફીલ જ નથી થયું.
હમ
એના પછી મેં છ મહિના જીમ પણ કરી, કંઈ વાંધો નથી આવ્યો.
તોય કંઈ વાંધો ના આવ્યો, બરાબર ને? હા, હવે પાવનભાઈ તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે સાયટિકામાં ઓપરેશન જ એકમાત્ર ઉપાય નથી. ઓપરેશન કરતાં પહેલાં આયુર્વેદની સારવાર જે છે, આપણી જે પંચકર્મ સારવાર છે, જે આપણે વ્યવસ્થિત સાયટીકા માટે ડિઝાઇન કરેલી છે, એ ખરેખર બહુ ઉપયોગી છે. જે પાવનભાઈએ જોયું કે એમને ઓપરેશન કીધું હતું, અત્યારે ઓપરેશનથી પોતાની જાતને બચાવી શક્યા અને અત્યારે નોર્મલ જીવન જીવે છે, નીચે ઉઠી બેસી હાલી ચાલી બધું શકે છે એમ. નહીંતર ઘણી વખતે જે છે એ સાયટિકાના દર્દી ન કરી શકતા હોય. અચ્છા પાવનભાઈ, ઘણા બધા પેશન્ટ તમને અત્યારે સાંભળતા હશે જેને સાયટિકાની તકલીફ છે, કમરની તકલીફ છે, એને તમે આપણી આયુર્વેદની જે સારવાર અહીંયા થઈ, આપણી હોસ્પિટલની ટ્રીટમેન્ટ છે, એના વિશે તમે શું કહેવા માગશો એમને?
કે સાહેબ સાયટીકા નામથી માણસો જે ભય ફેલાઈ જાય છે માણસમાં કે ઓપરેશન કરવું પડશે અને સ્ટીચીસ વગર પોસિબલ નથી, એન્ડોસ્કોપીથી બી નથી થતું અને ડૉક્ટર કહે છે કે એક જ ટાંકા આવશે અને ઓલરેડી અંદર પાંચથી છ ટાંકા લઈને પછી નસને સીધી કરતા હોય છે એ લોકો.
હમ હમ બરાબર.
તો બેટર છે કે સંજીવની આયુર્વેદિક હોસ્પિટલમાં બતાવી ટ્રીટમેન્ટ લેવી, પછી આગળ વધવું.
હમ ખૂબ ખૂબ ધન્યવાદ પાવનભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.